હેલો ઓલ, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષયમાં ચેપ્ટર નંબર 4 વ્યવસ્થાતંત્રની આપણે ચર્ચા કરી રહ્યા હતા. હું છું Vishal Suthar અને શરૂ કરીએ આજનો આપણો આ વિડીયો. આ પહેલાં આપણે એ જોઈ લઈએ કે ગયા વિડીયોની અંદર આપણે શું શીખ્યા. તો ગયા વિડીયોની અંદર આપણે ચર્ચા કરી રહ્યા હતા વ્યવસ્થાતંત્રની પ્રક્રિયા વિશે. વિદ્યાર્થી મિત્રો, વ્યવસ્થાતંત્રની જે પ્રક્રિયા જે છે એ તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે તમારા બોર્ડની એક્ઝામ માટે. અને પ્રક્રિયા જે છે એ ક્રમસર જ લખવામાં આવે છે, તમે જાણો છો. તો વ્યવસ્થાતંત્રની પ્રક્રિયાના ત્રણ મુદ્દાઓ આપણે જોઈ ચૂક્યા, જેમાં પહેલું હતું હેતુઓની સ્પષ્ટતા, બીજું હતું કાર્યોની યાદી અને ત્રીજું હતું, યાદ કરો જો, ત્રીજું કયું હતું? તો એ છે કાર્યનું વિભાગીકરણ. વિદ્યાર્થી મિત્રો, હેતુઓની સ્પષ્ટતા થયા બાદ એ હેતુઓ મુજબ જે કાર્ય કરવાના છે એની યાદી તૈયાર કરવામાં આવે છે અને યાદીમાં સરખા સરખા જે કાર્યો છે, એક સરખા જે કાર્યો છે એને એક જૂથમાં મૂકવામાં આવે છે અને એનું વિભાગીકરણ કરવામાં આવે છે. તો એ કાર્યનું વિભાગીકરણ થયું એમ કહેવાય. તો આ ત્રણ મુદ્દાઓથી વ્યવસ્થાતંત્રની પ્રક્રિયા બને. આગળ જતાં આપણે જોઈશું બીજા એના 7 જે મુદ્દાઓ છે એમાંથી ચોથો નંબરનો જે મુદ્દો એ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું એના પછીની પ્રક્રિયા વિશે, વિભાગીય હોદ્દા અને લાયકાત નક્કી કરવી. જે વિભાગ તમારે નક્કી થયો છે, બરાબર છે, જે કાર્ય માટે જે વિભાગને પસંદ કરવામાં આવ્યો છે એ વિભાગના સંચાલન માટે કોઈ એક વ્યક્તિની નિમણૂક આપણે કરીશું. તો જે તે વિભાગના એક હોદ્દાને અને એની લાયકાત આપણે નક્કી કરીશું. જેમ કે વેચાણ વિભાગ, બરાબર છે, તો વેચાણ વિભાગ માટે કોણ? તો જે વ્યક્તિ હશે એનો હોદ્દો નક્કી કરીશું, એની લાયકાત નક્કી કરીશું. જેમ કે વહીવટી વિભાગ, તો વહીવટી વિભાગ માટે કોઈ એક હોદ્દો નક્કી કરીશું, જેમ કે વહીવટી મેનેજર, બરાબર છે, અને એ મુજબ એની લાયકાત નક્કી કરીશું કે વહીવટી વિભાગ માટે જે વ્યક્તિ હશે એની ક્વોલિફિકેશન કેવી હશે. જેમ કે હિસાબી વિભાગ, તો હિસાબી વિભાગ માટે શું? તો હિસાબી વિભાગ માટે જો એકાઉન્ટ ઓફિસર અથવા તો એકાઉન્ટ મેનેજર, બરાબર છે, તેની લાયકાત કઈ હશે? તો એ પ્રમાણે એની જે લાયકાત હશે એ પ્રમાણે એને નક્કી કરશું. તો વિભાગીય હોદ્દાને લાયકાત આપણે નક્કી કરીશું. એના પછી સત્તા અને ફરજોની સોંપણી કરીશું. જે તે વ્યક્તિ પોતાનું કાર્ય વ્યવસ્થિત સંભાળી શકે એ માટે એની જરૂરી સત્તા આપીશું અને એની ફરજો પ્રમાણે એ કામ કરશે. તો એને વિભાગીય હોદ્દા નક્કી કર્યા પછી એને સત્તા અને ફરજોની સોંપણી કરીશું. એના પછી તમે જોવા જાઓ તો સત્તા અને ફરજોની સોંપણી કરવાથી દરેક વ્યક્તિની સત્તા અને ફરજો વધારે ઓછી માત્રામાં વહેંચાશે, જેના થકી આંતરસંબંધોની સ્થાપના થશે. માની લો કે જે હિસાબી વિભાગનો જે અધિકારી છે એને જે સત્તા અને ફરજો સોંપી છે એના તાબામાં રહેલા જે અધિકારીઓ છે, બરાબર છે, અથવા તો કર્મચારીઓ છે, તો એમના સત્તા અને ફરજો કેવા હશે? તો એનાથી ઓછા હશે. સત્તા કેવી હશે એની? ઓછી હશે. તો અહીંયા એક માલિક અને કર્મચારી વચ્ચેનો જે સંબંધ છે એવી એક સ્થાપના, બરાબર છે, એવા એક આંતર સંબંધોની સ્થાપના અહીંયા થાય છે. તો અહીંયા આંતર સંબંધોની સ્થાપના સત્તા અને ફરજોની વહેંચણી થશે. સત્તા અને ફરજોની સ્થાપના કર્યા પછી એક એવો નકશો બનશે કે જેનાથી આપણને ખબર પડશે કે આ કર્મચારી છે, એના ઉપર આ મેનેજર છે, એના ઉપર આ જનરલ મેનેજર છે, બરાબર છે, એના ઉપર આ સંચાલક મંડળ છે. તો આખો એક નકશો તૈયાર થશે અને એ નકશાને આપણે દરેક કર્મચારીને જોઈ શકે એવી રીતે બતાવીશું, જેનાથી દરેક વ્યક્તિને ખ્યાલ આવે કે મારું સ્થાન આ એકમમાં કઈ જગ્યાએ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આખું જે માળખું રચાયું ને એ જ વ્યવસ્થા તંત્ર. વિદ્યાર્થી મિત્રો, આ વ્યવસ્થા તંત્રની પ્રક્રિયા છે એકદમ સરળ છે, બરાબર છે. આ ચાર મુદ્દાઓ રહી ગયા છે આપણે, તો આ ચાર મુદ્દાઓ આ વિડીયોમાં આપણે ડિટેલથી ચર્ચા કરીશું. તો જોઈએ ચોથા નંબરનો જે મુદ્દો છે એ વિભાગીય હોદ્દાને લાયકાત નક્કી કરવી. વિદ્યાર્થી મિત્રો, પહેલો મુદ્દો કયો હતો? હેતુઓની સ્પષ્ટતા. એકમના હેતુઓ, ગૌણ અને મુખ્ય હેતુઓ સ્પષ્ટ થયા બાદ એ હેતુઓ પાર પાડવા માટે તમે શું કરશો? તો જે કામ કરવાના હોય એ કાર્યોની યાદી તૈયાર કરશો. એક સરખા કામને એક જૂથમાં મૂકીને એનું વિભાગીકરણ કરશો. એ વિભાગનો કોઈ એક હોદ્દો નક્કી કરીશું, જેમ કે વેચાણ વિભાગનો વેચાણ અધિકારી, ખરીદ વિભાગનો ખરીદ અધિકારી, હોદ્દો નક્કી કર્યો ને, તો બસ આના પછીનો જે મુદ્દો છે, આના પછીની જે પ્રક્રિયા છે એ આ જ છે, વિભાગીય હોદ્દા અને એની લાયકાત નક્કી કરવી. કાર્યનું યોગ્ય રીતે વિભાગીકરણ થયા બાદ વિભાગના કાર્યોની જવાબદારી સંભાળી શકે ને એવા વિભાગીય હોદ્દા માટે અને તે માટેની યોગ્ય લાયકાત નક્કી કરવામાં આવે છે. તો એના માટે કઈ લાયકાત? તો આ વ્યક્તિ એમબીએ થયેલો હોવો જોઈએ, આ વ્યક્તિ એન્જિનિયર થયેલો હોવો જોઈએ, બરાબર છે. તો યોગ્ય લાયકાત આપણે નક્કી કરીશું યોગ્ય વિભાગ માટે, એ વિભાગીય હોદ્દા માટે આપણે એક વ્યક્તિને પસંદ કરીશું એના માટે. ઓકે, તો ખાલી આપણે એક ઉદાહરણ લઈએ તો વધારે ખ્યાલ આવે. દાખલા તરીકે વેચાણ વિભાગ માટે વેચાણ અધિકારી, વિભાગીય વડાના હાથ નીચે અન્ય હોદ્દાઓ કે સ્થાન ઊભા કરવાનું કાર્ય પણ આ તબક્કે કરવામાં આવે છે. જેમ કે વેચાણ અધિકારી છે, તો વેચાણ અધિકારી નીચે માની લો કે 10 સેલ્સ એક્ઝિક્યુટિવ ઊભા કરવામાં આવે છે, બરાબર છે, સિનિયર સેલ્સ એક્ઝિક્યુટિવ, પછી એના નીચે જુનિયર સેલ્સ એક્ઝિક્યુટિવ, બરાબર છે, પછી સેલ્સમેન જે છે, બરાબર છે, એ પ્રમાણે તમારે મૂકવા હોય તો મૂકી શકો છો, જેવું જેવું ફર્મ. ઓકે, તો અહીંયા વેચાણ વિભાગ માટે તમે વેચાણ અધિકારી એટલે એક હોદ્દો નક્કી કર્યો અને એ હોદ્દાની યોગ્ય લાયકાત હશે, એ લાયકાત મુજબ જે તે વ્યક્તિની આપણે ભરતી કરીશું. પણ હા, અત્યારે ભરતી કરવાની નથી, માત્ર એનો હોદ્દો અને લાયકાત જ આપણે નક્કી કર્યું છે. ઓકે, તો આ થઈ ગયા પછી પ્રક્રિયાને આગળ વધારવાની.
જે લાયકાત નક્કી થઈ છે, બરાબર છે, એ મુજબ એમને સત્તા અને ફરજોની સોંપણી કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે શું જોઈ રહ્યા છીએ? તો માત્ર વ્યવસ્થા તંત્ર એક માળખું કેવી રીતે બનાવવું એની ચર્ચા. ઓકે, તો પાંચમો એનો મુદ્દો છે સત્તા અને ફરજોની સોંપણી. જે હોદ્દો નક્કી કર્યો, જેમ કે વેચાણ અધિકારીનો હોદ્દો, તો એ વેચાણ અધિકારીને જરૂરી સત્તા અને એની ફરજો એને સોંપવામાં આવશે. વિભાગીય હોદ્દા, પેટા વિભાગીય હોદ્દાઓ અને લાયકાતો નક્કી થયા બાદ દરેક વિભાગીય અધિકારી તેમની ફરજોને સફળતાપૂર્વક પાર પાડી શકે ને તે માટે તેમને જરૂરી સત્તાની સોંપણી કરવી જોઈએ. બરાબર છે? તો જરૂરી સત્તાની સોંપણી પણ ત્યાં થશે. માની લો કે વેચાણ અધિકારી છે અથવા ખરીદ અધિકારી, ચલો ખરીદ અધિકારીની વાત કરીએ તો ખરીદ અધિકારીને ફરજોની સોંપણી થઈ છે કે કોઈ પણ વિભાગની અંદર કાંઈ પણ ખૂટે તો તમારે ખરીદીને લાવવાનું બજેટ પ્રમાણે. ઓકે, તો એને ફરજ સોંપવામાં આવી છે, તો એને જરૂરી સત્તા પણ સોંપાઈ હશે કે તમે આટલા પ્રમાણે આટલો ખર્ચો તમે કરી શકો છો, એની સત્તા છે. બરાબર છે? તો એને જરૂરી સત્તા એને સોંપવામાં આવી હોય એની ફરજોને આધારે, તો એ આ પાંચમા મુદ્દામાં સોંપવામાં આવે છે. આખું વ્યવસ્થા તંત્ર બની રહ્યું છે ધીરે ધીરે. જો વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત દરેક હોદ્દાની સત્તા સ્પષ્ટ હોવી જોઈએ કે જેથી કયો હોદ્દો ધરાવતી વ્યક્તિ કોને જવાબદાર રહેશે તેની સ્પષ્ટતા થાય. મેનેજર છે એ જનરલ મેનેજરને જવાબદાર હશે તો જનરલ મેનેજર જોડે વધારે સત્તા હશે અને મેનેજર જોડે થોડી ઓછી. તો મેનેજર જોડે જે વધારે સત્તા હશે માની લો કે, તો કર્મચારી જોડે ઓછી. બરાબર છે? તો એક હોદ્દો નક્કી થશે, બરાબર છે, સત્તા સ્પષ્ટ થશે તો ખ્યાલ આવશે કોણ કોને જવાબદાર રહેશે. સત્તા અને ફરજોનું જે પ્રમાણ છે એ યોગ્ય રીતે જળવાય એ પણ આ તબક્કે ખૂબ જ જરૂરી છે. તમે મેનેજરને વધારે સત્તા આપી દો અને જનરલ મેનેજરને ઓછી સત્તા આપો તો એ ચાલે નહીં. બરાબર છે? તો અહીંયા સત્તાનું જે અને ફરજોનું જે પ્રમાણ છે એ યોગ્ય રીતે જળવાય એ પણ અહીંયા ખૂબ જ જરૂરી છે. આના પછી આંતરસંબંધોની સ્થાપના થાય છે. વિદ્યાર્થી મિત્રો, વિભાગીય હોદ્દાઓ ધરાવતી જે વ્યક્તિઓ છે એમના વચ્ચે સત્તા અને ફરજોની સોંપણી થયા બાદ તેમની વચ્ચે આંતરસંબંધોની સ્પષ્ટતા થાય ને એ જરૂરી છે. આંતરસંબંધોની સ્થાપના થઈ એ સ્પષ્ટ રીતે થાય એ અહીંયા ખૂબ જ જરૂરી છે એવું કીધું છે. કેમ? કારણ કે અહીંયા જુઓ, મેનેજર અને જનરલ મેનેજરનો જે સંબંધ છે, બરાબર છે, એ સ્પષ્ટ હોવું જરૂરી છે. ત્યાંથી મેનેજરને ખ્યાલ આવશે કે હું કોને જવાબદાર છું, મારે કોને રિપોર્ટ કરવાનો છે. બરાબર છે? જનરલ મેનેજરને પોતાના આંતર સંબંધો સ્પષ્ટ હશે કે મારે કોને રિપોર્ટ કરવાનો છે, બરાબર છે, કે મારે કોના જોડે હુકુમ મેળવવાના છે અને કોને હુકુમ કરવાના છે. ઓકે, વિભાગીકરણ દ્વારા વ્યવસ્થા તંત્રમાં સત્તા અને ફરજોનું વિકેન્દ્રીકરણ કરવામાં આવે છે.
વિકેન્દ્રીકરણ એટલે સત્તાને જવાબદારીને વહેંચી દેવામાં આવે છે અલગ અલગ વિભાગો વચ્ચે. સત્તા એક જ વ્યક્તિ જોડે રહેતી નથી, એટલે સત્તાનું વિકેન્દ્રીકરણ કર્યું કહેવાય. એટલે સત્તાને વિકેન્દ્રિત કરી. કેન્દ્રિત એટલે એક જગ્યાએ કેન્દ્રિત કરવી સત્તા, અને વિકેન્દ્રિત એટલે સત્તાને ફરજો વહેંચી આપવી. તો વિભાગીકરણ દ્વારા શું થાય છે? તો દરેક વિભાગને અલગ અલગ સત્તા અને જવાબદારી મળે છે. પરંતુ આ વિકેન્દ્રિત પ્રવૃત્તિઓને અને કાર્યોને સંકલનના હેતુ અનુસાર આંતરસંબંધોની સ્પષ્ટતા દ્વારા કેન્દ્રિત બનાવી શકાય છે. માની લો કે દરેક વિભાગને પોતાની સ્વતંત્ર સત્તા અને જવાબદારી આપી દીધી તો દરેક વ્યક્તિ અલગ અલગ રીતે પોતે કાર્ય કરી શકે. પણ હા, આ બધી જ પ્રવૃત્તિઓ વચ્ચે, બધા જ કાર્યો વચ્ચે સંકલન જળવાય એ ખૂબ જ જરૂરી છે, કારણ કે આખરે આખી અલગ અલગ વિભાગો બધા ભેગા થઈને શું બને છે? એક કંપની બને છે, બરાબર છે? એક કંપનીને ચલાવવાનું છે, ના કે એક વિભાગને ચલાવવાનું છે, બરાબર છે? તો એક વિભાગ ચાલે એ જરૂરી નથી, આખી કંપની એક સાથે ચાલવી જોઈએ. તો એક વિભાગ બીજા વિભાગ સાથે સંબંધમાં રહે, સંકલનમાં રહે, એ હેતુસર આંતર સંબંધોની સ્પષ્ટતા દ્વારા એને કેન્દ્રિત બનાવવામાં આવે છે. એટલે કે બધું જ કામ જે છે એ એક હેતુ અનુસાર થાય, બરાબર છે? એના માટે અહીંયા આંતર સંબંધોની સ્પષ્ટતા થાય એ જરૂરી છે. આંતર સંબંધોની સ્પષ્ટતા થઈ જાય ને એટલે આખું જે એકમ છે એ એક જ દિશાની અંદર ગતિ કરશે. વિભાગો અલગ અલગ છે, બરાબર છે? જેમ કે વેચાણ વિભાગની વાત કરીએ તો ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ ઝોન આપણે અલગ અલગ કર્યો, બરાબર છે? પણ હા, દરેક પોતપોતાની રીતે અલગ અલગ વેચાણ કરે, દરેક પોતાની સ્ટ્રેટેજી અલગ અલગ બનાવે તો ન ચાલે, બરાબર છે? બધી જ જે વિભાગ છે, આપણા જે બધા જ વિભાગ છે, બધી જ પ્રવૃત્તિ છે એ એક જ સ્ટ્રેટેજીથી ચાલવી જોઈએ, બરાબર છે? એનાથી આપણે કેન્દ્રિત બનાવી એમ કહેવાય. પણ આવું ક્યારે બને? કે જ્યારે આંતર સંબંધોની સ્થાપના થાય. ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ આ ચારેય ઝોનના જે અધિકારીઓ છે એકબીજા સાથે સતત સંપર્કમાં રહે, આંતર સંબંધમાં રહે, ત્યારે આપણી કંપની છે એ વ્યવસ્થિત ગ્રોથ કરશે. વિદ્યાર્થી મિત્રો, મારી ભાવનાઓને સમજજો, બરાબર છે? આંતર સંબંધોની સ્થાપના. આના પછી આપણે છેલ્લો મુદ્દો જે છે એ ચર્ચા કરીએ કે જે વ્યવસ્થા તંત્રનો નકશો તૈયાર કરવો છે. જો વિદ્યાર્થી મિત્રો, આંતર સંબંધોની સ્થાપના થઈ ગઈ, બરાબર છે? ચાર વેચાણ અધિકારી છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, બરાબર છે? પણ હા, કયો અધિકારી ક્યાં છે, એના તાબા નીચે કેટલા કર્મચારીઓ છે, એના ઉપરી અધિકારીઓ કેટલા છે, આ બધી બાબતોની સ્પષ્ટતા થવી જરૂરી છે. અને એક અધિકારીને બીજા અધિકારી નીચે કેટલાક વ્યક્તિઓ કામ કરી રહ્યા છે એ પણ ખ્યાલ હોવો જોઈએ, અથવા તો જે તે વ્યક્તિને ખ્યાલ હોવો જોઈએ કે મારો હોદ્દો કઈ જગ્યાએ છે, બરાબર છે? તો આ માટે શું કરવું પડે? તો એકમમાં એક નકશો તૈયાર કરવો પડે. વ્યવસ્થા તંત્રમાં સામેલ દરેક અધિકારીઓ અને કર્મચારીઓએ પોતાના સ્થાનની વિશે સ્પષ્ટ ખ્યાલ મેળવી શકે તે માટે આકૃતિ સ્વરૂપે વ્યવસ્થા તંત્રનો ચાર્ટ કે નકશો તૈયાર કરવો જોઈએ અને એકમમાં કામ કરતા જે દરેક કર્મચારી છે તે જોઈ શકે એવી રીતે વ્યવસ્થા તંત્રનો નકશો, બરાબર છે, નોટિસ બોર્ડ પર મૂકવો જોઈએ, જેથી દરેકને ખ્યાલ આવે કે મારું સ્થાન આ એકમમાં આ જગ્યાએ છે, મારી પોસ્ટ કઈ, મારી પોસ્ટ મેનેજર, તો હું કઈ સ્થાને છું? તો હું આ સ્થાને છું, બરાબર છે. હું કોને જવાબદાર? તો આમને જવાબદાર. મારા તાબા નીચે કેટલા વ્યક્તિઓ? તો આટલા વ્યક્તિઓ, બરાબર છે. એ વ્યક્તિઓ જોઈ શકે કે મારો બોસ કોણ, મારે કોને રિપોર્ટ કરવાનો? તો આ વ્યક્તિને કરવાનો. તો વ્યવસ્થા તંત્રનો નકશો તૈયાર કરવાથી જે માળખું છે એનો સ્પષ્ટ ખ્યાલ આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ 8 મુદ્દા દ્વારા એક માળખું, એક વ્યવસ્થા તંત્રની રચના થાય છે. તો પહેલાં તો તમે હેતુઓની સ્પષ્ટતા કરો છો, એ હેતુઓને આધારે, બરાબર છે, કાર્યો કયા કયા કરવા પડશે એની એક યાદી બનાવો છો. એ યાદી તૈયાર થઈ ગયા બાદ એ યાદીમાં જે એક સરખા કામ છે એ એક જૂથમાં મૂકશો અને એનું વિભાગીકરણ કરશો. તો કાર્યનું વિભાગીકરણ કરવામાં આવે છે. કાર્યના વિભાગીકરણ કર્યા બાદ જે તે વિભાગને યોગ્ય હોદ્દાને લાયકાત નક્કી કરવામાં આવશે. હોદ્દાની લાયકાત નક્કી થઈ ગયા બાદ એ હોદ્દાને અનુરૂપ જે સત્તાને ફરજો છે એની સોંપણી કરવામાં આવશે. સત્તાને ફરજોની સોંપણી કર્યા પછી જે તે સત્તાને ફરજોને આધારે, બરાબર છે, જેને વધારે સત્તા સોંપાઈ છે, જેને ઓછી સત્તા સોંપાઈ છે, આ બંને વચ્ચે, બરાબર છે, સંબંધો નક્કી થશે કે આ આને જવાબદાર છે, આ આને જવાબદાર છે, આ આનો બોસ છે, આ આનો કર્મચારી છે, બરાબર છે. તો એ આંતર સંબંધોની સ્થાપના થશે અને આ દરેક જગ્યાએ દરેક વિભાગમાં આવા આંતર સંબંધો હશે કે જેને દરેક કર્મચારીએ જાણવા જરૂરી છે. તો એના માટે આપણે શું કરીશું? તો વ્યવસ્થા તંત્રનો આખા એક માળખાનો નકશો તૈયાર કરીશું અને એવી રીતે લગાવીશું નોટિસ બોર્ડ પર કે દરેક કર્મચારી એને જોઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, આ 8 મુદ્દાઓ, બરાબર છે, આ જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ થકી, બરાબર છે, વ્યવસ્થા તંત્રની પ્રક્રિયા, બરાબર છે, બનાવવામાં આવે છે. 8 મુદ્દાઓ કેવી રીતે થયા? 7 મુદ્દાઓ જશે, ભૂલ થઈ હશે, ઓકે. તો એ જે મુદ્દાઓ છે આ મુદ્દાઓ થકી, બરાબર છે, વ્યવસ્થા તંત્રની પ્રક્રિયા નક્કી થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ જે ક્વેશ્ચન છે તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ઓકે. તો આ વિડીયોમાં આટલું જ, વધુ આવતા વિડીયોમાં જોઈશું. તો વારે વારે આ જે વ્યવસ્થા તંત્રની પ્રક્રિયા છે એ જોઈ જાઓ, બરાબર છે, અને સરસ રીતે તૈયાર કરી દો, ઓકે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.